ધર્મ, નિશ્ચય, હિંમત અને મહારાજનો પ્રતાપ વગેરે હોય તો પણ તેનો ત્યાગ કરવો અને થોડા ઓછા હોય તો પણ તેનો સંગ કરવો, એવી કઈ વાત છે? તો મહારાજ કહે, ઉપલા ગુણ ભલે હોય પણ ખપવાળા મુમુક્ષુને ટોકે નહીં ને સાચી વાત કડવું લગાડીને પણ ન કહે ને પંપોળીને જાપરો રાખે તો લોક વ્યવહારે મોટો કહેવાતો હોય તો પણ તેનો સંગ ન કરવો.
મહારાજે આવું કીધું તો એમાં શું, એમાં એવું શું કરવા થાય? એટલે બધા સારા ગુણ હોય અને તોય કોઈ નીચેના માણસોને ટોકે નહીં, એવું શું કરવા થાય? એને શું જરૂર પડી એમ? હા, મહારાજે તને ના પાડી કે એને ટોકે નહીં તો એને એનો સંગ ન કરવો.
એનો સંગ ન કરવો.
એટલે એક જાતની ખામી છે એમ. એ ખામીનું કારણ શું?
એક તો એવું હોય કે પોતાની
એ શેમાંથી પાંગરી છે? તો સારા ગુણ ક્યાંથી હોય? દેહાભિમાન સારા દેહાભિમાન તો ઠીક છે, દેહાભિમાન તો બધા, એટલે એવું
એક તો એને એમ મહારાજનું મોટું વિઝન નથી પોતા સિવાય, એમ કે બીજાને.
મહારાજનું વિઝન તો હોય, વિઝન તો વિઝન ને મિશન ની તો બધા વેચેથી મળે છે. તો સારું વાતું કરતા હોય તો આ મારું વિઝન એમ પકડી લે, પણ એને મોટા મોટો એ આ સ્વાર્થ મારા મટી જાય એટલે એ મારી પાછી અહમ કે માનસ કહેવાય. બીજું કરવા એ નાના માણસોને ટોકતા શું કરવા નથી? મારા મટી જાય તો પછી એનું સારું થવું હોય કે થાય ન થાય તો કઈ વાંધો નહીં, પણ મારા રહેવા જોઈએ મારું. એટલે એ એને બીક હોય એવું લાગે છે, બીજું તો શું હોય? નકર ટોકવામાં રોકવા ટોકવામાં બીજું કઈ વાંધો નથી. એ પોતે તો હારા છે, એનો અર્થ એવો છે. પોતે હારા હોય તો એ મોળાને ટોકે નહીં, તો એનો અર્થ શું થાય? એટલે એનો અર્થ તો એવો થાય કે પોતે મોળા છે, પણ પોતે મોળા તો દેખાતા નથી. એટલે મોળા તેની આ છે કે મારા મટી જાય તો કાંઈ તો પછી મુશ્કેલી થાય છે. એટલે પોતાની હારે છે એ પોતે હારા કેવરાવવાના આધારે ટકી હોય. એટલું બધું જંગલ છે આ બધું, જંગલમાં ભૂલા પડી જાય એવું માને.
મુમુક્ષુ હોય મુમુક્ષુ બે કરીને એમ થાય કે ભાઈ આ આ છૂટી જાય, વયા જાય, એવું બધું થાય તો એનું બેલેન્સ રાખી અને નોકરી નોકરી છે તો એ
હા, તો તો મહારાજે ના પાડે કીધું ને કેમ કે ઓલે રોકે ટોકે, રોકવા ટોકવામાં વિવેક તો જરૂર હોવો જોઈએ. મહારાજે કીધું કે પાંચ જો વિવેક હોય તો એની પાસે પાંચ સાધુ રે અને નકર રે નહીં. પણ સામે મહારાજે હોતે એવું કીધું કે ખપ વાળો હોય એને તો ખંડન કરે એમ સારું લાગે. તો હાવ એટલે ગુણાતીતાનંદ સ્વામી વાતો મને લખ્યું કે હું બધાને કોઈને રોકું ટોકું નહીં. હા ઓલા કે આમ તો કે સારું એમ બધાને ધાર્યું કરું, પણ અમુક વાતમાં રોકું. તેમાં મહારાજની આજ્ઞાનો લોપ થતો હોય તો એમાં પછી કોઈ ન માને. એટલે એને વિવેક કહેવાય કે ક્યાં રોકવા ને ક્યાં ન રોકવા, ક્યાં ટોકવા ને ક્યાં ન ટોકવા.
સત્સંગ. સાધુના સંગનો વિવેક. ધર્મ, નિશ્ચય, હિંમત અને મહારાજનો પ્રતાપ વગેરે હોય તો પણ તેનો ત્યાગ કરવો અને થોડા ઓછા હોય તો પણ તેનો સંગ કરવો એવી કઈ વાત છે? તો મહારાજ કહે, ઉપલા ગુણ ભલે હોય પણ ખપવાળા મુમુક્ષુને ટોકે નહીં અને સાચી વાત કડવું લગે.
શાસ્ત્રીજી મહારાજ એવું કહેતા કે જો હું તમને ટોકું નહીં તો હું ભગવાનનો ગુનેગાર થાઉં. મારો રોલ એ છે કે તમને ભગવાનમાં હેત થાય, મારામાં ન થાય તો કઈ વાંધો નહીં. ટોકવામાં પ્રશ્ન તો આ જ છે ને. જો મોટેરો હોય અને નાના ટોકે નહીં, નાના ટોકે તો એક્શન રિએક્શન શું આવે? એને એમાં હેત તૂટી જાય એમ. ટોકે તો એમાં હેત ઓછું થઈ જાય ને, ઓછું થઈ જાય તો એમાં એને હેત તૂટી જાય. ભગવાનમાં તૂટે તો એને કઈ વાંધો નહીં. ટોકવાનું એટલા માટે જ હોય કે ભગવાનમાં ન થતું હોય એવું એવું જ એની પાસે એને હોય. ભગવાનમાં તૂટે તો એનો વાંધો નહીં, મારામાંથી ન તૂટવું. એટલે આ જે એની જે એનો કોન્સેપ્ટ કે ને શું કે એ થોડોક ભયંકર છે. એટલે મહારાજ કે એનો સત્સંગ ન કરવો. બહુ સારું છે. આમાં ડીપમાં વિચારવું છે કે આ શા માટે આવું મહારાજ કીધું
એવું
હે? ઘણું જ એને એનો કોન્સેપ્ટ એવો છે કે કોઈને મારામાંથી હેત ન તૂટવું જોઈએ, ભગવાનમાં તૂટે તો કાંઈ વાંધો નહીં. ભગવાનની આજ્ઞા લોપાતી હોય કે એના જીવનું કલ્યાણ બગડતું હોય તો એનો કાંઈ વાંધો, પણ મારામાંથી હેત એને તૂટવું નહીં, કે મારી ફોજમાં એ ભળવા જોઈએ.
આવો એનો કોન્સેપ્ટ થયો. એટલે મારે ત્યાં સત્સંગ એવો અર્થ છે. મૂળમાં પ્રશ્ન શું છે
કેવા સાધુનો સંગ કરવો કેવા
તમારો પ્રશ્ન? હે, હિંમત સહિત વાત કરતા હોય તોય, એવો એવા સાધુના સંગ કરવો એટલે હિંમત સહિત વાત કરતા હોય તોય ન કરવો.
કેવા સાધુનો સંગ
કોણ ન કરવાની વાત છે ને, કરવો એમ નહીં, ન એવો એવો પ્રશ્ન છે.
કેવો સાધુ હોય
કેવો સાધુ હિંમત સહિત વાત કરતો હોય તો પણ તેનો ત્યાગ કરવો.
એટલે ટોકે નહીં. મારા જવાબ એનો પોતાને ટોકે નહીં તો એનો તમારો
નહીં, એની પછીનો પ્રશ્ન. કેવો સાધુ હોય તેનો સંગ કરવો ને કેવાનો ન કરવો, તેના તેનો ઉત્તર પોતે પણ પોતે કર્યો છે. વર્તમાન પણ સુધા સારા પાળતો હોય ને નિશ્ચય સુધો હોય ને તે પાસે આપણ રહેતા હોઈએ ને આપણને ટોકે નહીં ને પંપોળીને રાખે ને જાપર
વર્તમાન પણ સુધા સારા પાળતા હોય અને
નિશ્ચય પણ હોય.
નિશ્ચય પણ ભગવાનનો હોય,
ધર્મની ભક્તિ બે.
બે હોય તો આપણને ટોકે નહીં. શું કરો ટોકે? ટોકવાનો મિનિંગ એ છે કે કઈક ભૂલ થતી હોય, મોક્ષના માર્ગની ભૂલ થતી હોય કે ભગવાનમાં હેત ઓછું થતું હોય તો એને ટોકે.
ઘણા એવા હોય સ્વલક્ષી હોય કે જેને વર્તમાન પાળતા હોય, ભગવાનની ભક્તિ કરતા હોય, ન હોય.
શું કરવા? નિશ્ચય એવો છે કે નિશ્ચયનો અર્થ શું થાય એમ? તમારો નિશ્ચય એટલે ભગવાનમાં કે મમત્વ થવું, પોતાના બંધ સ્વત્વ ઊભું થવું, પોતા પણ ઊભું થવું. પોતાનું કોઈક બગાડે તો ખમી લે કોઈ, તો એને ભગવાનમાં સ્વત્વ નથી આવ્યું, પોતાના સર્જનમાં સ્વત્વ આવ્યું છે. પોતાના આપણે આ સંસ્થા છે તો સંસ્થાનું કોઈ બગાડે તો આપણે ટાંડા થઈ જઈએ, અને એને મોક્ષનું બગાડે તો આપણે કઈ વાંધો નહીં, કે મહારાજની પ્રથા બગાડે તો એ કઈ વાંધો નહીં. તો એનો અર્થ શું થાય?
આપણા સર્જનમાં એ છે ભગવાનના,
આપણા સર્જનને નુકસાન થવું જોઈએ, ભગવાનના સર્જનને નુકસાન થાય કઈ વાંધો નહીં. એટલે તો એને નિશ્ચયમાં જ જાય છે, એને નિશ્ચય મહારાજનો નિશ્ચય. તમે શું કીધું? તમે કયો છો
એટલે ઘણા એવા હોય કે કોઈ થાય એમ એને તો એમ લેવાય,
એ કરે તો કઈ નહીં, ન કરે તો કઈ નહીં.
એ પારકા હોય તો વાત છે, પારકાની વાત નથી. માનો બજારમાં જે કરતા હોય તે આપણને કઈ વાંધો નહીં, પણ આપણે ઘરમાં કરીને કરે તો આપણે તરત જ ઊભા થાય કે નહીં લઠ્ઠો લઈને?
સંતો વાણી જેવા નથી હોતા એકાંતમાં એકલા.
હા, એ બરોબર, એ કોઈના ન થયા હોય. આમાં તો જે જેના થયા હોય એને ટોકે નહીં એની વાત છે. એનો અર્થ એવો છે. મહારાજ ભલે આમાં એ બહુ પરિસ્થિતિ વર્ણન નથી કર્યું કે આવી રીતનું હોય ને આવી રીતનું હોય ને, પણ એનો અર્થ એવો છે કે જે જેનો થયો હોય અને એ વ્યક્તિ તો બરાબર હોય, પણ તોય પછી પાછલા માણસો એને ટોકે નહીં, તો એમાં હું વાંધો છે?
ટોકે તો હાવ તૂટી જાય અને ન ટોકે તો
તો એને એટલો વિવેક રાખવો જોઈએ, એ જીવનું સારું કરવા હાટું માફ છે. પણ એને કોઈ દિવસ ઓલા સંભાળે જ નહીં અને એનું તરફ લક્ષ્ય જ ન હોય. ટોકે તો તૂટી જાય એમ હોય તો એની દવા કરવી જોઈએ કે આ તૂટે નહીં, એમ ટોકવાનું થાય, ચાલુ થાય. ટૂંકમાં પણ ભલે નિષેધમાં જાતો હોય તો એને પાછો વાળવાનો તો એને એની જવાબદારી છે, અને એ જવાબદારી ન નિભાવે તો એનો સત્સંગ ન કરે. એ જવાબદારી ન નિભાવે તો એનો સત્સંગ સત્સંગ કરવાનું શું અલ્ટિમેટ ફળ શું એમ? આપણને ભગવાન તરફ લઈ જાય એ જ છે ને. ઊંડા ઉતરીને વિચારો તો મહારાજે બહુ ઝીણા પ્રશ્નો કર્યા છે. ઊંડા ઉતરીને વિચારવા પડે, પ્રેક્ટિકલ ભૂમિકામાં વિચારવો પડે, આવું કેમ નથી થતું? મહારાજે ના પાડ્યું હોય, જે નિષેધ કર્યો હોય એમાં શું વાંધો? એ તો એની રીતે બરાબર જ છે, અને નિશ્ચય છે અને વર્તમાન છે, એ તો એની એ રીતે બરાબર છે.
વર્તમાન
તોય પણ મહારાજે એને બરાબર ન કીધો, એને રિજેક્ટ કર્યો બરાબરમાંથી. એ
નિશ્ચયની ખામી છે.
નિશ્ચયની ખામી કહેવાય, વર્તમાનની ખામી ન કહેવાય, નિશ્ચયની ખામી કહેવાય. એને ભગવાનમાં જે મમત્વ થવું જોઈએ અને ભગવાનના કાર્યની બળતરા થવી જોઈએ એ નથી થતી, પોતાના કાર્યની બળતરા થાય છે.
ધર્મ, નિશ્ચય, હિંમત અને મહારાજનો પ્રતાપ વગેરે હોય તો પણ તેનો ત્યાગ કરવો અને થોડા ઓછા હોય તો પણ તેનો સંગ કરવો, એવી કઈ વાત છે? તો મહારાજ કહે, ઉપલા ગુણ ભલે હોય પણ ખપવાળા મુમુક્ષુને ટોકે નહીં ને સાચી વાત કડવું લગાડીને પણ ન કહે.
એનો થઈ નહીં રહ્યો હોય, એનો અર્થ એવો છે ને ખબર, એનો થઈ નહીં રહ્યો હોય તો એને નબળી વાતમાં ન ટોકે.
અને નબળી વાત નહીં, એનો અર્થ એવો છે કે પ્રોત્સાહન આપે. મૂંગા રહ્યા એટલે પ્રોત્સાહન મળી ગયું કહેવાય. નબળી વાત કઈ કે નહીં ને, ભલે એને પ્રોત્સાહન ન આપે, તમે ચોરી કરીને લઈ આવ્યા એ બહુ સારું કર્યું એવું કહેવાની જરૂર ન હોય. એને આ આંખ આડા કાન કરે ને ચોરી કરીને લઈ આવ્યો મૂકી દેવો, એટલે એને પ્રોત્સાહન મળી ગયું કે મૌન પ્રોત્સાહન.
ખપવાળા મુમુક્ષુને ટોકે નહીં ને સાચી વાત કડવું લગાડીને પણ ન કહે ને પંપોળીને જાપરો રાખે તો લોક વ્યવહારે મોટો કહેવાતો હોય તો પણ તેનો સંગ ન કરવો. ને જે ટોયકા કરે ને ખપવાળાના સ્વભાવ ઉપર વાત કરે ને લલો ચપો ચપો ન રાખે તે લોક વ્યવહારે મોટા ન હોય તો પણ તેનો સંગ કરવો.
આ વાતમાં સ્વામી બહુ જ જાગ્રત હતા. સતત કાંઈ ન હોય ને તોય ટોકવાનું ક્યાંક ઊભું કરે. પાસે આવે તો, પાસે ન આવે તો પછી વાત જુદી છે. કાંઈ ન હોય ને તોય ક્યાંકથી ક્યાંક એવો મુદ્દો કાઢી રાખ્યો હોય તો એને ટોકે. એવું કોઈ આપણે તો બહુ ઝાઝા સદગુરુને જોયા ન હોય, પણ એવું કોઈ હોય નહીં. નારાયણ ભગત એવું કે આવા નહીં કોઈ. મંદિરમાં રહેલા હોય ને બહુ ઝાઝા સદગુરુઓ રહેતા હોય, હવ હવ હવના શિષ્યને જાપરો રાખતા હોય, હવ હવના શિષ્યને જાપરો રાખે. પછી ઓલા ખોટું કરે તોય જાપરો રાખે, એને સુધારવાની ટ્રાય ન કરે, વધારવાની ટ્રાય કરે. એવો બીજો હોત એ મળી જતો હોય તો કઈ વાંધો નહીં. અને એક જ સ્વામી એવા હતા કે કોઈ જાપરો રાખે. સ્વામી ગયા પછી એ આપણામાં મરી ગયો. હવે કોણ કોને કહીએ કે ઘરના માણસોને કોઈ કઈ ન હોય. બાનું શું આપણે લઈ? અત્યારનો જમાનો એવો છે, આ બધા ટચ સ્ક્રીન માંથી હાલ્યા આવે છે, એને કઈ બતાવાય નહીં. ટચ સ્ક્રીન માંથી હાલ્યા આવે છે, એને બતાવાય નહીં. જેમ કરતા હોય એમ કરવા દેવાનું. એવું બાનું એટલે જમાનાનું બાનું છે. જમાનાનું બાનું તો એવું જબ્બર છે કે જે હોય હાલ્યું જાય, ગાડા ગાડા હાલ્યા જાય. જમાનામાં તો ગાડા હોતે ટ્રક ના ટ્રક વ્યા જાય, તો પછી જમાનામાં જમાનાનું બાનું.
અહીં ન ટોકવા પાછળ તેના અંતરમાં કાંઈક નબળાઈ પડી છે અથવા ભગવાનને રાજી કરવા સિવાય બીજો કોઈ સ્વાર્થ રહ્યો છે, તેથી તે પોતાના અનુયાયી વર્ગને સાચા હિતની વાત આકરા શબ્દોમાં કહી શકતા નથી. અત્યંત નજીકના માણસોને આકરો ઉપદેશ આપવામાં પોતાને માટે પૂરી કસોટી હોય છે.
રિસ્ક હોય છે પોતાનું, કાં તો કે એની નબળાઈ નભી જતી હોય અને કાં તો કોઈ તૂટીને બહાર ગયો જતો હોય. જો પોતે કંઈક નબળાઈ હોય તો કોઈને આકરા શબ્દોમાં કઈ ન હોય. આમાં તો મારે જ કીધું કે એમાં નબળાઈ કઈ નથી, નિશ્ચય વર્તમાન બે છે. અને તોય ન ટોકે તો એનો અર્થ એવો છે કે એને એ વાત હોય કે મારો મટીને બીજી ક્યાંક વયો જાય, તો બીજી ક્યાંક હાલો પોલો રાખતા હોય ત્યાં વયો જાય, અને એ પોહાણ નથી, ખોટા માણસોનું હોતે.
નહીં માને એમ તો જો થાય તો શું કરવું?
નહીં માને, એક તો એની એક્સેપ્ટ કર્યો તો એને મનાવવાની ટ્રાય કરવી જોઈએ. હારી જાય અને નહીં માને એવું એ બાનું ન કહેવાય, એ બોલું બાનું નબળાઈ કહેવાય. સ્વામી કોઈ દી એવું ન એમ કે આ નહીં માને તો એવું એની ટ્રાય ચાલુ ને ઓલાની ટ્રાય ચાલુ, ઓલાને ટ્રાય ચાલુ હોય ને આની ટ્રાય ચાલુ. પછી ન માને તો કે હું ગુનેગાર નહીં સ્વામી, એમ માનો કે હું કહી દઉં અને તમે પછી ન માનો તો ભગવાનને ઘેરે તે આ ગુનામાંથી છૂટી ગયા. મારા સ્વાર્થ એ એને તૂટી જાય, આકરા શબ્દો કહેવું તો તૂટી જાય ને બીજે વયો જાય કે મારા વિશે ભાવના તૂટી જાય અને ઓછી થઈ જાય, મારી નિષ્ઠા વહી જાય, એનાથી એને ન કહી તો ભગવાનને ઘેરે એ ગુનેગાર થાય. ભગવાનને ભગવાનનું કામ બગાડે છે અને આપણું કામ સુધારે છે તો આપણે હકાવી લઈએ. તો એનો અર્થ એવો છે કે ભગવાન કરતા મહત્વ આપણું આપણને પોતાનું, ભગવાનને તો નથી. ભગવાનનું કામ બગાડતો હોય, ભગવાનનું કામ કરતો હોય ને આપણું કઈક બગાડતો હોય ને તમે એને નભાવી લ્યો તો એ તમારી ભક્તિ કહેવાય. આપણું કામ બગાડતો હોય અને ભગવાનનું કામ સુધારતો હોય તો વાંધો નહીં.
અહીં ન ટોકવા પાછળ તેના અંતરમાં કાંઈક નબળાઈ પડી છે અથવા ભગવાનને રાજી કરવા સિવાય બીજો કોઈ સ્વાર્થ રહ્યો છે, તેથી તે પોતાના અનુયાયી વર્ગને સાચા હિતની વાત આકરા શબ્દોમાં કહી શકતા નથી.
અત્યંત નજીકના માણસોને આકરો ઉપદેશ આપવામાં પોતાને માટે પૂરી કસોટી હોય છે, કારણ કે ઉપદેશ સાંભળનારા ખાલી ઉપદેશ સાંભળનારા જ હોતા નથી, નજીકથી જીવન જોનારા અને આપણી નબળી કડી જાણનારા હોય છે. તેથી ઉપદેશ કરતા ડરતા હોય છે, અથવા શ્રોતા તેના જેવા જ હોય તો ડરવાની જરૂર નહીં પડે, નહીં તો પોતાની ખામીને લઈને અનુયાયી જેમ કરે તેમ કરવા દેવું પડે છે, ત્યારે જ તે પોતાના રહે, નહીં તો ન રહે. જ્યારે કડવો ઉપદેશ આપીને પણ હિતની વાત બતાવનારને અંતરમાં ભગવાનને રાજી કરવા સિવાય બીજો કોઈ સ્વાર્થ નથી હોતો, જેથી પોતાને ટોયકા કરે અને લલોચપો ન રાખે તેનો સંગ કરવો. પછી મહારાજે વાત કરી કે જે સંતમાં ભક્તિ જ્ઞાનાદિક સારા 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 અને મોટા ગુણ હોય તો પણ એક એવો દોષ હોય જેથી તેનો સંગ ન કરાય. તે દોષ એ છે
ટોકતા હતી હોય તોય. આનો અર્થ એવો છે કે આખું સિરીઝ ચાલી આવે છે ને, એ ટોકતા હોતી હોય તોય તો એનો સંગ શું કરવા?
જેથી તેનો સંગ ન કરાય. તે દોષ એ છે કે આળસ ઘણી હોય, નિદ્રા બહુ હોય.
બીજાને ટોકે ને પોતે ન પોતે ન કરતો હોય તો પેલાની ઉપર એનો પ્રભાવ પડે નહીં. પોતે સાત વાગે સૂતો હોય ને પછી બધાને કે તમારે પાંચ વાગે ઉઠી જાવ, એટલે કેમ ઉઠ્યો નતો?
નિદ્રા બહુ હોય અને પૂજા, ધ્યાન, સત્સંગ, ભજન કરવા કરવા માટે તેની પાસે સમય જ બચે નહીં અને આળસ નિદ્રામાં જ ઝાઝો સમય ચાલ્યો જાય. નિદ્રા આળસ ગુણવાન માણસના ગુણોને નિરુપયોગી બનાવી દે છે.
આળસ ને નિદ્રા દે. એનો ગુણ હોય ને એને આળસ હોય તો ગુણનું કઈ ફળ આવવા દે નહીં.
વળી મહારાજે વાત કરી કે ભગવાનની તથા ઉપદેશની વાત કરવામાં હોશિયાર.
દુર્ગુણ હોય ને આળસ ન હોય તો ફળ જાજુ લાવે દુર્ગુણ પણ. સદગુણ હોય ને આળસ હોય તો ફળ આવવા ન દે, સદગુણનું ફળ ન આવે. દુર્ગુણી માણસોને બહુ આળસ ન હોય. આળસ છે એ સદગુણી માણસોને જ હોય, કઈ કઈ મેળવવા જેવું નહીં આપણે તો હાલે. દુર્ગુણી માણસોને આળસ કરવી પોહાય નહીં, તો દુર્ગુણ એચીવ ન થાય. દોષા પ્રવૃત્તિ હેતવા એવું કીધું. દોષોને પ્રવૃત્તિ કર્યા વિના હાલે જ નહીં. સદગુણોને પ્રવૃત્તિ ન કરે તો પણ એની આજીવિકા તૂટે નહીં. આગલા સદગુણો હોય એને આધારે પછી વાહે આજીવિકા હાલી જાય એમ. એ તો જૂના જમાનામાં બહુ સારા હતા ને.
વળી મહારાજે વાત કરી કે ભગવાનની તથા ઉપદેશની વાત કરવામાં હોશિયાર અને સુધી સારી વાત કરતો હોય, સાંભળતા મીઠી લાગે તેવી વાત કરતો હોય, તો પણ જેની વાણીમાં પોતાના ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ આદિક ગુણોની સરસાઈ પ્રતિપાદિત થતી હોય,
ડાયરેક્ટ ઇનડાયરેક્ટ એવું પ્રતિપાદન થતું હોય કે આપણે એવું કાંઈ નહીં, મારે રાજી કરવા એટલું કરીએ. ડાયરેક્ટ ઇનડાયરેક્ટ એનું પ્રતિપાદન થતું હોય, પરિપુષ્ટિ થતી હોય તો મારે
તો પણ જેની વાણીમાં પોતાના ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ આદિ ગુણોની સરસાઈ પ્રતિપાદિત થતી હોય અને બીજા સંતના જે સાચા ગુણો હોય તેની ન્યૂનતા દેખાડી દેવાતી હોય અથવા તે ગુણો પડ્યા મૂકીને બીજી ન્યૂનતાઓનું જ પ્રતિપાદન થતું હોય, તો તે વાણી ઘણી મીઠી હોય તો પણ ન સાંભળવી. કારણ કે તે વાણી દ્વારા આપણા અંતરમાં
પોતાની સરસાઈ દેખાડતા હોય અને પોતા બીજાની નબળાઈ ન દેખાડતા હોય તો પોતાની સરસાઈ દેખાડે, બીજાની નબળાઈમાં તો મહારાજ એ કીધું કે એનો એનો આપણને અવગુણ આવે તો સારા માણસોનો અવગુણ આવી ગયો હોય તો આપણા કલ્યાણને બગડે, પણ એનું બીજાને નબળાઈ ન દેખાડતા હોય પોતાની સરસાઈ દેખાડતા હોય તો તોય ન કરવું. અને પોતાની સરસાઈ ન દેખાડતા હોય બીજાની નકરી નબળાઈ જ દેખાડતા હોય તોય ન કરવું. બેમાંથી બે મુદ્દા છે.
કારણ કે તે વાણી દ્વારા આપણા અંતરમાં ભગવાનની મોટાઈની પ્રતિષ્ઠા થવાની નથી, પણ તે વાણીથી સાંભળનારાના અંતરમાં તે મહાપુરુષની છબીની જ પ્રતિષ્ઠા થશે, માટે ન સાંભળવી. જેની વાણીમાં અતિ